વડોદરા જિલ્લાના સાવલી પંથકની પ્રાથમિક શાળાઓમાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, ડોક્ટર આંબેડકરના ફોટાઓ રાખવાની જોગવાઈ હોવા છતાંય ન હોવાની પ્રાથમિક શાળામાં તપાસ કરી રાજ્ય પ્રાથમિક શિક્ષણ મંત્રીને ઉદ્દેશીને લખાયેલ આવેદનપત્ર તાલુક વિકાસ અધિકારીને સુપ્રત કરવામાં આવ્યું હતું. ગઈકાલ દેશની આઝાદીની અહિંસક આંદોલનના પ્રણેતા અને રાષ્ટ્રપિતાનું બિરુદ મેળવનારા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ ઉજવાઈ હતી, ત્યારે આજરોજ વડોદરા જિલ્લાના સાવલી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સાદિક અલી સૈયદ દ્વારા પોતાના ગામ કમલપુરા, ધનતેજ સહિતની પ્રાથમિક શાળાઓની ઓફિસ સહિત ક્લાસરૂમની તપાસ કરાઈ હતી, ત્યારે કોઈપણ સ્કૂલમાં ગાંધીજીનો ફોટો ન હોવાનું જોઈ સાવલી તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકરો દ્વારા રાજ્યના પ્રાથમિક શિક્ષણ મંત્રીને ઉદ્દેશીને લખાયેલ આવેદનપત્ર તાલુકા વિકાસ અધિકારીને સુપરત કરવામાં આવ્યું હતું. તો જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રવક્તા અને જિલ્લા પંચાયતના સદસ્ય ડોક્ટર પ્યારે સાહેબ રાઠોડ દ્વારા શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યની પ્રાથમિક શાળાઓમાં શિક્ષકની ઘટ અને દેશની આઝાદીની લડતમાં સિંહ ફાળો આપનાર મહાત્મા ગાંધીજી, લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ અને દેશના બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરના ચિત્રો શાળાઓમાં લગાવવા રજૂઆત કરી હતી અને આગામી સમયમાં રજૂઆતની અસર ન થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
ગાંધીજીના જન્મ જયંતિના બીજા દિવસે સાવલી તાલુકામાં એક શરમજનક ઘટનાનો દેખાવ થયો. શરમજનક દેખાવ એટલા માટે કે તાલુકાની પ્રાથમિક શાળાઓમાં દરેક જગ્યાએ બાબા સાહેબ આંબેડકર, હિન્દુસ્તાનના બંધારણના બનવૈયા, અરે બંધારણના ઘડવૈયા, જાતે જાતે ભારતના ઘડવૈયા એવા સરદાર વલ્લભભાઈ પટેલ અને જેને રાષ્ટ્રપિતાનું બિરુદ મળ્યું છે એવા મહાત્મા ગાંધીજીનો ફોટો કોઈ પણ પ્રાથમિક શાળામાં જોવા ન મળ્યો. એ ખરેખર આ દેશમાં ભારતને આઝાદી અપાવનારામાં જેનો સિંહ ફાળો છે, હિન્દુસ્તાનના બંધારણમાં જેનો સિંહ ફાળો છે, એવા કોઈના ફોટા પ્રાથમિક શાળામાં ન હોય એ આ ગુજરાત માટે અને દેશ માટે બહુ શરમજનક બાબત છે. અને તાત્કાલિક આ અંગે અમારા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સાદિક અલીએ જાતે તપાસ કરતા એમને જે જાણવા મળ્યું ને એમને જે રજૂઆત કરી એ મુજબ આજે અમે તાલુકા વિકાસ અધિકારીના અંગે આવેદનપત્ર આપ્યું છે. અને આ બાબતમાં તાત્કાલિક સરકાર, જિલ્લા પંચાયત, કલેક્ટરશ્રી અને રાજ્ય સરકાર આ બાબતમાં તાત્કાલિક પગલાં ભરે અને દરેક પ્રાથમિક શાળાઓમાં બાબા સાહેબ આંબેડકર, સરદાર વલ્લભભાઈ પટેલ અને હિન્દુસ્તાનના આઝાદી જેના લીધે મળી છે એવા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના ફોટા મૂકવામાં આવે. સાથે સાથે પ્રાથમિક શાળાના બાળાઓને, વિદ્યાર્થીઓને રાષ્ટ્રપિતા કોણ એ પણ નોલેજ નથી. એટલે શાળાઓમાં રાષ્ટ્રપિતા, હિન્દુસ્તાનના રાષ્ટ્રપિતા કોણ, આપણા દેશના ઘડવૈયા કોણ અને બંધારણના વડા કોણ એ નોલેજ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને હોવું જોઈએ. એના બદલે નવમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીને પણ એવું નોલેજ નથી કે આપણા દેશના રાષ્ટ્રપિતા કોણ. આ ખરેખર શરમજનક ઘટના છે. અને દિન 8માં વડોદરા જિલ્લાની દરેક પ્રાથમિક શાળામાં જો મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ અને બાબા સાહેબ આંબેડકરના ફોટા નહીં મૂકવામાં આવે તો વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિ આ બાબતે જલદ પગલાં ભરશે અને આંદોલન કરશે.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.